બાવળા નગરપાલિકામાં RTI કાયદાનો ભંગ થતા ચીફ ઓફિસર સામે કાર્યવાહી કરવામાં આવી છે. વર્તમાન ચીફ ઓફિસર આકાશ પટેલ પર રાજ્ય માહિતી કમિશનરે સીધો જ દંડ ફટકાર્યો છે. માહિતી અધિકાર હેઠળ નાગરિકને સમયસર માહિતી પૂરી પાડવામાં નિષ્ફળ જતા ચીફ ઓફિસર પર રૂપિયા 15,000નો દંડ ફટકારાયો છે. કમિશનરે આ દંડની રકમ તેમના પગારમાંથી જ કપાવવાનો આદેશ આપ્યો છે. RTI અરજી બાવળાના રહેવાસી વિશાલ મહેતાએ કરી હતી. તેમણે નગરપાલિકાની વરસાદી પાણીના નિકાલ માટે થયેલી કામગીરી અને ખર્ચની વિગત માંગી હતી, પરંતુ કાયદા મુજબ નિર્ધારિત સમય મર્યાદામાં કોઈ માહિતી આપવામાં આવી ન હતી. અરજદાર દ્વારા અપીલ બાદ કેસ રાજ્ય માહિતી કમિશનર સમક્ષ પહોંચ્યો હતો, પરંતુ નગરપાલિકાના ચીફ ઓફિસર સુનાવણીમાં હાજર રહ્યા ન હતા અને કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. કમિશનરે આ ગંભીર બેદરકારીને લઈને દંડ ફટકાર્યો છે. સાથે સાથે અરજદારને 10 દિવસની અંદર માંગેલી માહિતી વિનામૂલ્યે પૂરી પાડવાનો સખત આદેશ પણ અપાયો છે. આ ઘટનાથી સરકારી તંત્રમાં ભારે ખળભળાટ મચી ગયો છે.